કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. અને આપણે આવી ગયા છીએ અત્યારમાં ચડાવવું છે ભોળાનાથને જળ, એટલે અહીંયા છે મજાનું બિલ્લીપત્ર પણ અહીંયા છે મસ્ત મજાના, જ્યાં લેવા જ ન જવા પડે. ના છે મંદિર છે આપણા ગામનું ભોલેશ્વર મંદિર, મસ્ત મજાનું. અને આપણે જળ ચડાવી દીધું છે. પછી પપ્પા આવ્યા છે દર્શન કરવા ભોલાનાથના. ચાલો તો દર્શન કરી લઈને આપણે જળ ચડાવી દઈએ. ચાલો ફેમિલી, આવી રીતનું મંદિર છે આપણા ગામનું, મસ્ત મજાનું, સરસ મજાનું. માજી તો ચાંદલા કરે છે અને આ બાજુ પીપળો છે મસ્ત મજાનો મોટો. અત્યારમાં બધા બાળકો આવે છે દર્શન કરવા. ચાલો ફેમિલી, હજી છે ને મંદિરની પ્રતિષ્ઠા બાકી છે, શરૂ છે મંદિર. ચાલો ફેમિલી, આપણે છે ને ભોળાનાથે દર્શન કરવા ગયા હતા અને અહીંયા થોડુંક એવું શૂટ લીધું કા અને પછી હવે વ્યવાસી ઘરે.
થોડું.
અને હવે છે ને આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે પેલો, એટલે બધાયને જય ભોલેનાથ. અને ચાલો આપણે ગાય માતાની પણ હવે કીધું છે કે સોમવારથી આપણે પૂજા શરૂ કરી દેવું, એટલે સોમવારથી હવે ગાય માતાને સાંડલો પણ કરી દઈએ. ચાલો ગાય માતાને સાંડલો કરી દઈએ. જો કેશુ, આ છે અમારી કેશુ. અને અમારી કેશુ છે ને એને મન પોહાય ને તો જ સાંડલો કરવા દે. જો સાંડલો તો કરવા જ દે, પણ એ ખાય છે કે નહીં એટલે. અને ચાલો ફેમિલી, હવે રોટલી દેવાની છે એને. ચાલો ફેમિલી, વાડીએ જવાની તૈયારી કરીને જ્યાં ઉછન પપ્પા એક જમરૂક ભાળી ગયા, મસ્ત મજાનું. જો પાકવાની શરૂઆત થઈ ગઈ અને તોડી લ્યો જમરૂક, લ્યો. કેવું સરસ મજાનું પાકી ગયું કા. જઉમાં બેન તોડવા માંડ્યા છે જમરૂક, બહુ મસ્ત પાકી ગયું કા. કેવું સરસ પાકી ગયું છે મસ્તીનું. અને હવે તો આ જમરૂખડી ઉત્સવભાઈને ખબર ફેમિલી, ઉત્સવભાઈને ખબર પડશે ને તો તોડ્યા જ કરશે જમરૂખ. અને હાલો હવે જઈએ આપણે વાડી. ચાલો ફેમિલી, અત્યારના પોરમાં આવી ગયા છીએ આપણે વાડીએ મસ્ત મજાના. અને કાલમાં તો કઈ નતા આવ્યા બકાલું ઉતારવા, આજમાં શરૂ કરી દેવું છે. ને આમાં જો આપણે ઉતારી લીધી ને એમાં પાછી પાકવા માંડી છે પાંદડીને. હજી જો આ ચાર સાહ છે ઉતારવાના બાકી. અને ઉછન પપ્પાએ કાલ જો અહીંથી શાક બનાવવા લાવ્યા હતા, એક ઓળી શાકમાંથી લાવ્યા હતા એ શાક બકાલું બનાવવા. બકાલું અહીંથી ઉતારી ગયા હતા. અને ચાલો આપણે મંડીએ ઉતારવા. બેને જો ડોલ લઈ લીધી છે અને ફટાફટ મંડી ઉતારવા, પછી આપણે ટાવરવાળી વાડીએ જવાનું છે. પેલા મણક પાંદડી ઉતારી લઈએ ફેમિલી, એવું છે ચારે. અને આપણે જો ફરતી લુક અત્યારના પોરમાં મસ્ત મજાનું આવે છે વ્યૂ, સરસ મજાનું.
અને અત્યારમાં તો આપણે છે ને ભોલેનાથે ગયા હતા, પણ ઘડીક ભોલેનાથે જઈને તો આપણું મંદિરે જઈને આપણું છે ને શાંત વાતાવરણ ને એની એમાં કાંઈ ઘટે નહીં. અને એવું છે ફેમિલી. ચાલો ત્યારે આવી રીતનું છે આપણી વાડીએ મસ્ત મજાનું. ચાલો ત્યારે ઉતારવા માંડીએ ફટાફટ પાંદડી. તો ચાલો ફેમિલી, આપણે છે ને એક ડોલ ભરી લીધી છે અને સલાખા લેવા આવ્યા છે. બે મા દીકરી એક એક ડોલ ભરી લીધી છે અને હવે ડોલું ઠલવી નાખી અને સીભડા બતાવું તમને. સીભડા જો આપણે આવા પાકી ગયા છે મસ્ત મજાના. જો આમાં પાંદડા આડા છે, બતાહે નહીં બહુ. અને સીભડા છે ને આ તો આપણે તોડતું જ આવશે, નકર હળી જાય. ઓલી વખતે હળી ગયું ને તે પછી અહીં ફેંકીને વહી. ઓલી વખતે છે ને ફેમિલી હળી ગયું હતું સીભડું, તે અહીંયા ફગાવી દીધું. અને હાલો હવે ડોલું ફટાફટ ઠલવી નાખીને આ બાજુ જે ઉતારેલી છે ને એમાંય પાછી પાકી ગઈ છે, હજી તો શેઠે પૂગ્યા નથી. ફેમિલી સલાખા કાઢી લીધા છે ને પાથરી દઈ સલાખો. અને આપણે જો ડોલ અહીંયા ભરી લીધી છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ પાકલ. અને જુઓ ફાલ એવો પાકી ગયો છે ને ફાલ બધો, એની વાત જ નહીં કરવાની. જુઓ, અને બેન જો ઠલવી નાખે છે અને આપણે પણ ઠલવી નાખી. ચાલો ફેમિલી, આપણી ડોલ પણ ઠલવાઈ ગઈ છે મસ્ત મજાની. જુઓ ઢગલો થઈ ગયો છે. ચાલો ફેમિલી, હારવાર તમને આપણા છે ને આપણા ગુવાર ચિકન બતાવી દઉં. ગુવારને જો આવી રીતના આવવા માંડ્યા છે કણિયા સરસ મજાના. અને ગુવાર જુઓ આવી રીતના છે અને કડે કડે નહીં પણ કડથી ઉપર આવી ગયા છે, તો એ કણિયા નથી આવતા. હવે આવવા ફેમિલી જો એવડા એવડા ગુવાર થઈ ગયા છે. જુઓ આપણને કડે કડે આવે છે, એવડા એવડા ગુવાર થઈ ગયા છે જુઓ. અને હવે છે ને હવે એને ફૂલડા આવવા રહ્યા જુઓ. એટલે એવું છે કે રહાળે સડી ગયા છે ગુવાર. અને રહાળે સડે ને પછી વાર લાગે, નહીંતર તો બીજું પાંદડું બદલાવે ને ત્યાં જ ગુવાર આવી જાય. પણ આ વર્ષે વરસાદ રહ્યો નથી એટલે ગુવારમાં બેક વાર લાગી, નહીંતર આપણે છે ને ગુવાર વહેલા હેર ઉતારવા માંડીએ ત્યારે પાંદડીને હારવાર શરૂ થઈ જાય. અને સોળી પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે, મસ્ત મજાની ઉતારાય એવી. એક વખત વારો ઉતારી લીધો છે. એટલે ફેમિલી સોળી છે ને આમાં છે ને આ બધા કાપવા પડે, પણ આપણે કાપવાનો સમય રહ્યો નહીં એટલે બેક વધારે પડતી સોળી બતાવી નહીં કાંઈ આમાં. એવું છે ફેમિલી. નહીંતર જો આવી રીતનો ફાલ બાંધી જાય સોળીમાં તે. પણ આ લંગરા છે ને એની કોળ કોળ કાપી લઈને તો થાય, નહીંતર બાકી કંઈ ઘટે નહીં એવી સોળીના ઓળિયા પણ છે. આ બાજુ છે.
સો આ કુવા બાજુ છે, આપણે વચ્ચે ઊભા છે અને બેન બેસી ગયા છે પોરો ખાવા. હાલે નાસ્તો શરૂ કરી દીધો જુઓ ઘડીકમાં. અને આ બધી પાંદડી છે ને એ તો ફેમિલી આપણે ઉતારી લીધેલી છે, એમાં પાછી પાકી ગઈ છે. વાહે વાહે પાછો વારો આવી ગયો છે અને હવે બકાલામાં એમ જ હોય. ફેમિલી આપણે પાણી પાણી પી લીધું છે અને પોટકી કરી નાખી છે તૈયાર. એક મણ ઉતારી લીધું છે. અને ચાલો ફેમિલી, હવે છે ને સીપડા બહુ પાકવા માંડ્યા છે એટલે આપણે થોડાક સીપડા તોડી લઈએ, બે ડોલ તોડી લઈએ અને પાકી ગયેલા સીપડા તમને બતાવું છું હું બધા વેલે. જો આ વેલે કેટલા પાકલ છે એ બતાવું. શું કે છે, શું કયો?
મોટા પેલા તોડવા કે નાના નાના?
ના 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 ના, પેલા તોડવા.
તો આ નાના નાના,
જુઓ ફેમિલી, જુઓ આવી રીતના સીપડા જુઓ, આમ જુઓ.
આ નાના નાના જોઈ લ્યો. તો આપણે તોડીએ. હાલો, જય ભોલેનાથ.
જો ઉછન પપ્પા તોડવા માંડ્યા છે. અહીંયા છે જુઓ, બધા એક જ હરખા કા, સરસ મજાના.
અરે પણ મસ્ત જ મજાના.
જુઓ એક જ ઓલામાં વેલામાં બે સીપડા જુઓ, ડીટિયા કેવા છે.
બે હજી તો લાખ
અને સાલો ફેમિલી, આ વેલે પણ જુઓ પાકલ સીપડા. જો એક અહીંયા છે, એક અહીંયા છે. જુઓ કેવા છે પાકલ સીપડા કા. અને ઉચન પપ્પા તોડે છે સીપડા. અને એક બે ત્રણ ઓલા પણ વેલા છે ને ત્યાં છે આખો પાટડો છે હોપટકા. અને બે ઓલા અહીંયા વેલો છે ત્યાં ત્રણ છે અહીંયા ખૂણે પાકલ હો, બીજા તો બાકી પાર જ નથી. જવું છે ને પપ્પા મીંડા છે વીણ. ચાલો ફેમિલી, આપણે છે ને આવી ગયા છે ક્યારના ઘરે અને બે બેનું દાળ ભાત બનાવી નાખ્યું, ભૂંગળા તળી નાખ્યા અને રોટીને જમી લીધા છે. બપોરનું રોંઢા પાણી કરી લીધા છે. અને જો હવે આપણે કહેતા હતા ટાવરવાળી વાડીએ જવું એટલે જઈ. અને હાંજની શાકભાજીમાં તો હું તમને બતાવું. મીનું ઊભા થયા ત્યાં પાછો દાળ ભાત ખાવા માંડ્યો. અને ફેમિલી હાંજની શાકભાજીમાં તો જો મસ્ત મજાના ગલકા છે સરસ મજાના અને લીલા મરચાં છે સરસ મજાના. હવે સાંજમાં તો હું બનાવી કંઈ નક્કી નથી. એટલી વસ્તુ રાખી છે હાંજની શાકભાજીમાં. મસ્ત મજાની પાંદડી રાખી છે, આપણે તો પાંદડી ઘરની છે. અને રવિયું એવું છે સાંજની શાકભાજીમાં. અને હવે જઈએ આપણે વાડીએ. ચાલો ફેમિલી, આપણે છે ને ગયા હતા ટાવરવાળી વાડીએ, કહેતા હતા કે આપણે વિડીયો બનાવશું, પણ હવે એનો સ્પેશિયલ આપણે વિડીયો બનાવશું કદાચ ને કાલમાં. કાલમાં આપણે આ વાડીએ બકાલ ઉતારીએ નહીં બનાવીએ અને ન્યાનો બનાવશું, ટાઈમ રહે તો. અને આજમાં તો લઈ જાવો તો ફોન, પણ એવું છે કે ઘરે છે ને હાવ ઘર ઘરે બેન તન્વિષાબેન હતા ને તન્વિષાબેન ઘરે હતા અને છે ને આ પાડી ભેંસ એક બીજી લાવેલા છે ને છૂટી જાય કારવે તો ફોન કરે, એ હાટું આપણે નતા લઈ ગયા કા.
તે નતા લઈ ગયા.
હા, તે પછી અહીં ઘરે ફોન જોવે, ઉછન પપ્પાના ખિસ્સામાં જ જોઈએ એક સેટ તે, અને એક આપણે શુભમભાઈ લઈ જાય ફોન. પછી આપણે નહીતર કીધું તું ભેંસ તો હું આખડીએ દોઈ લઉં હમણાં આવે, તમે નકર કો કેદી ગયા ભેંસ દોવા.
હાલો તો હું જાઉં, ભેંસ દોરાવું કે ભેંસ દોરાવું કે?
હાલો, હું જાઉં તો હું કામ.
સારું, હાલો જાઓ, બાય બાય. અને એવું છે ફેમિલી, અને છે ને આપણે ટાવરવાળી વાડીએ ફર્સ્ટ ક્લાસ બધુંય મસ્ત મજાનું પિયત થઈ ગયું છે અને કાંઈ ઘટે નહીં. ઉત્સવભાઈ છે ને આજે આવ્યા હતા કામ કરાવવા, એટલે કે તો ઉત્સવભાઈ છે ને પારતા હતા અને શીપડા તો જો હાથમાં જ હોય, એવા ખવાય નહીં, બહુ પેટમાં દુખે, પણ તોય આપણે ઉત્સવભાઈની સમજે નહીં, નીકળા ખાધા જ કરે.
કાલે ગયો થો.
એટલે હું પાકલ સીપડા છે ને તોડીને એટલે જ નથી લાવતી, બહુ ખાવાથી છે ને શરદી થઈ જાય પાકલ સીપડા કા.
હા,
અને એવું છે ફેમિલીને આપણે જો ફળિયામાં મસ્ત મજાનું જો ક્રિશુબેન ખાય છે. અને પેલા આપણે જો ઓલા ખૂણામાં બાંધીને એ ભેંસ ઉતારેલી છે, હજી કેટલા દિવસ થયા, ત્રણ ચાર દિવસ થયા છે, પણ એ છે ને બેક મોટી બહુ છે જોરદાર ભેંસ, એટલે બીક લાગે એમ તન્વિષાને.
બે
તો અહીંયા ઘરે હોય તો ફોન હોય તો સારું પડે. ચાલો ફેમિલી, આપણે કહીએ એમ કહીશું ન છે ને મોરો જ પસંદ આવે છે ઘરે આવે એને, પણ આપણે બતાવો ને ત્યારે એ બતાવે ન દે એવી છે અમારે ક્રિશુબેન એવા છે. અને જો એટલા ઊંચા છે ક્રિશુબેન કા, જો આને જ છે ને આપણે ઓલી બાજુ ઊભા હોય ને તો આ બાજુ બતાવી નહીં, એટલી ઊંચી છે આ ભેંસ.
આપણે તાળી ઉપાડી. આ સાથે જ આપણા વ્લોગને એન્ડ આપીશું.
આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
મળ્યા પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.